હાલ ચાલી રહેલા પિતૃપક્ષને લઈને પિતૃપક્ષના મોક્ષ અર્થે કોસાડના ભરથાણામાં આવેલા ખોડિયારનગર સોસાયટી ખાતે બગાડા કછાવા પરિવાર અને રાષ્ટ્રીય વણઝારા સમાજ ભરથાણા કોસાડ સુરત દ્વારા શ્રીમદ ભાગવત કથા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. હાલમાં પિતૃપક્ષ ચાલી રહ્યો છે. પિતૃપક્ષના મોક્ષ અર્થે શ્રીમદ ભાગવત કથાનો મહોત્સવ યોજાયો હતો. કથામાં સુખદેવજી જન્મ, વામન અવતાર, કપિલદેવ કથા, કંદ ઋષિ અને સતી ચરિત્રની કથા મહારાજશ્રીના મુખારવિંદેથી કહ્યું હતું કે મનુષ્યએ જીવનમાં રાજા બલિની જેમ દાનવીર થવું જોઈએ, કેમ કે રાજા બલિએ વામન ભગવાને પોતાનું સર્વસ્વ આપી દીધું હતું. મનુષ્ય ચિંતા ન કરીને ચિંતન કરવું જોઈએ. ભગવાનની ભક્તિ કરવાથી આપણું શરીર પવિત્ર થાય છે અને કલ્યાણ પણ થાય છે. તો શુક્રવાર ચોવીસમી સપ્ટેમ્બરના રોજ ભગવાન રામ જન્મ અને કૃષ્ણ જન્મનો મહોત્સવ પણ રાખવામાં આવ્યો છે, જેમાં ભક્તોએ ઉપસ્થિત રહી જ્ઞાન ગંગાનો લાભ લેવા પણ જણાવ્યું હતું. ભવ્ય સંગીતમય શ્રીમદ ભાગવત કથા મહોત્સવમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાવા પામ્યા છે. Azhar Qureshi, G ten News.